નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલામાં સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 1400 પરિવારોને તાડપત્રીનું વિતરણ, સેવા યજ્ઞ સંપન્ન. સાવરકુંડલા માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉમદા સિદ્ધાંતને સાર્થક કરતા સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ પિન્ટુભાઈ મલિક અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરીના સક્રિય નેતૃત્વ હેઠળ 1400 અતિ જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ઉચ્ચ ગુણવત્તાવાળી તાડપત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું. આ પહેલ ચોમાસાની ઋતુમાં ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને વરસાદી પાણીથી રક્ષણ પૂરું પાડશે. આ સેવા યજ્ઞમાં કુલ 6 ટનથી વધુ તાડપત્રીનું વિતરણ કરાયું હતું. આ પુણ્યના કાર્યના મુખ્ય દાતાઓમાં જાવેદભાઈ રાજ, આશિફભાઈ હિંગોરા રચકાવાળા અને હાજી હયાત ખાન બલોચનો સમાવેશ થાય છે અને ભોજન પ્રસાદના દાતા તરીકે મનીષા દીદી મા બાપનું ઘર એ ઉપસ્થિત સૌને સ્વાદિષ્ટ ભોજન કરાવી સેવાભાવ દર્શાવ્યો હતો. આ વિતરણ કાર્યક્રમમાં માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુ, તપસી ગીરી બાપુ, ખોડિયાર આશ્રમ ધુણેશ્વર ભારતી બાપુ, તત્કાલમાં આશ્રમ હીરા ગીરી માતાજી તેમજ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, સાવરકુંડલા તાલુકા શહેર પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી સહિત અનેક સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ એકતા મંચ ગુજરાતના પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈ પઠાણે પણ હાજરી આપી હતી. ઉત્સાહી સ્વયંસેવકોના સહયોગથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. આ પ્રસંગે પિન્ટુભાઈ મલિકે જણાવ્યું હતું કે અમારો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે સમાજમાં કોઈપણ વ્યક્તિ પાયાની સુવિધાઓથી વંચિત ન રહે. આ તાડપત્રી વિતરણ અમારી પ્રતિબદ્ધતાનો એક ભાગ છે. અમે માનીએ છીએ કે સાચી સેવા એ જ છે જે જરૂરિયાતમંદ સુધી સીધી પહોંચે. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલામાં વર્ષભર શિક્ષણ સહાય, તબીબી આવશ્યકતાઓ અને દૈનિક જીવનની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવા સહિત વિવિધ સેવા પ્રવૃત્તિઓ માટે જાણીતું છે. ટ્રસ્ટ ભવિષ્યમાં પણ આવા લોકકલ્યાણના કાર્યો માટે કટિબદ્ધ છે અને સમાજના તમામ સભ્યોને આ સેવા યજ્ઞમાં જોડાઈને પોતાનો સહયોગ આપવા આહવાન કરે છે. Reporter Dilip Vaghela, News7India, Savarkundla.
માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમની રૂપરેખા જણાવતા આનંદ થાય છે કે આજે 1400 જેટલી તાડપત્રીઓ જે પ્લાસ્ટિકની છે એ ગરીબીની રેખા નીચે જીવતા લોકો માટેની સહાય કરવામાં આવી. તો આજે આખા સાવરકુંડલાની અંદર એવા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેક એમ જ ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી, એમના સતત આ માનવતાવાદી વિચારધારાને કારણે આ કાર્યક્રમ સફળ બન્યો અને આજે કેટલાય લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો અને તાડપત્રીનું જે આયોજન થયું એમાં પણ પોતે પૂરેપૂરું આયોજનની અંદર બધાએ સહકાર આપ્યો અને દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો. બહુ સરસ કાર્યક્રમની આજે રૂપરેખા રહી. એમાં આજે એક મુખ્ય સંદેશ પિન્ટુભાઈ મલેક અને ઇરફાનભાઈ ગોરી દ્વારા આ સમાજને, ભારત દેશના દરેક નાગરિકને એક એવો સંદેશ આપી રહ્યા છે.
સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1400 જેટલી તાલપત્રીનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું અને સાથે શાહી ભોજન જમાડવામાં પણ આવ્યું. અને સાથે સાથે આ કાર્યક્રમ સફળ કરવામાં અમને તમામ સંતો, મહંતો, આગેવાનો, તમામ રાજકીય આગેવાનો, તમામ સામાજિક આગેવાનો, તમામ લોકોએ અમને આમાં અમારા કાર્યક્રમમાં જોડાઈ અને અમને ખૂબ સહયોગ આપ્યો. દાતા લોકોનો પણ આભાર વ્યક્ત કરી છીએ. આ લોકોએ જે અમને કાર્ય સફળ બનાવવામાં જે અમારે ત્યાં હાજરી આપી એને પણ અમે આભાર માનીએ છીએ. અને આ કાર્ય અમે 1400 જેટલી તાલપત્રીનું જે વિતરણ કર્યું એ 1400 ઘર અમે ચેક કરીને ખૂણે ખૂણે બહાર જેટલા ગામની બહાર રહેતા લોકો હતા એવા લોકોને અમે ગોતી ગોતીને કાર્ડ આપી, ટોકન સિસ્ટમ કરીને એને કોઈ રહી ન જાય એટલા માટે આ તાલપત્રી અમે 1400 જેટલી તાલપત્રીનું વિતરણ કરેલ છે.